આપણું ટ્રેક્ટર જોવા છે ને, એન્જિનિયર સાહેબ આવી ગયા છે એકચ્યુઅલીમાં, ઇલેક્ટ્રિક એન્જિનિયર.
બધું પૂછી લીધું ને? ઓલું કંટ્રોલર છે ને?
હા, એ કંટ્રોલ.
આ રિલે કેવાની હોય?
તો ભાઈ કેશુરભાઈ છે ને ટેસ્ટ ડ્રાઈવ કરે.
લાગે કે લાગતી જ નથી.
હા, બ્રેક જરા કેમ કે અહીંયા તો કોઈ જંગલ જોયું નહીં ભાઈ. એ ભાઈ તો કોઈ જંગલ જોયું નહીં, જંગલ દેખાડી દો.
હું કે જંગલ નથી?
જ્યાં કે ડાલામાં તો હાવ જ આવો. પાલટી જો અહીંયા બેઠી. વાહ, નાસ્તો કરતો લાગે ભગત તો. જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગની અંદર. ને આજે વ્લોગ છે ને આપણે ચાલુ કર્યો 3 વાગે છે, કારણ કે આજે આપણો એક મિત્ર આવવાનો છે. કોણ ખબર? Keshurbai king. કેમ કે અમારે એક વીડિયો શૂટ કરવાનો છે ને કેશુરભાઈ આવે છે. ને આજે અમારા સોનલબેન, કમલબેન બંને બહેનો રોકાવા પણ આવી છે અને આરામમાં છે. હાલો તમે હે ને કેશુરભાઈ હમણાં આવી ગયા થોડી વારમાં. હાલો કે ચા પાણી બનાવો, પીક પીએ ચા એકચ્યુઅલીમાં. એ શું કહીએ, બાકી લંપી તો વાંધો નથી, સારું છે. હા, ટૂંકમાં હે ને અસબડા નીકળ્યા હતા કોઈ લંપી, અમે લંપી કહીએ એકચ્યુઅલીમાં. કંઈ વાંધો નતો, મસ્ત મજાનો ચા બન.
ઢોર નથી,
હે કમ કમ કે ઢોર નથી કે હું કંઈ વાંધો ના, બે રકાબી ચા પાઈ દે એટલે રેડી.
ઢોર નથી.
ત્યાં કેશુરભાઈ આવી છે. હજી છે ને કદાચ માધુપુર સાઈડ આવી છે. અમે આ માંગરોળ પૂછશે ને મને ફોન કરશે. હાલો ભાઈ, તો મસ્ત મજાનો ચા પી લીધો છે ને શ્રવણબેન આવી ગયા ઉઠીને. રોકાવા આવ્યા 2-3 દી, પછી જવા દે જાઓ પછી 2-3 દી માન રોકાવાનું.
તારો રોકાવા ને તને તને પેટમાં દુખ
મને તો પેટમાં કંઈ નથી દુખતું.
તો પછી આમ જો તો
મને છે ને મને પાછા અસબડા નીકળવા નથી. જો અહીંયા ટપકું છું. માતાજી સુખી રાખે.
શરૂઆત કેની કરી તો એટલે શરૂઆત કેની કરી છે?
હે શરૂઆત તું ક્યાંકથી લઈ આવી હતી વાયરસ, આખા ગામમાં ફેલાવી દીધો.
મેં તો કઈ નથી
કઈ વાંધો નહીં, ચા પાણી પી લીધું. કમલબેન તો આરામમાં છે, ઉઠે પછી અહીં કમલબેનને પછી જવાનું છે કે રોકાવાનું છે?
રોકાવાનું છે.
રોકાવાનું. ચાલો તો અમે જોઈએ. તો અમારા કમલબેન છે રોકાવા આવી ગયા છે. હેલો, એકચ્યુઅલીમાં મજામાં?
હેલો, જલસામાં.
કેટલા દી રોકાવાનું છે?
બસ કાલ હાનું
તો સારું લે, તો સારું લે.
ખાના ખાને ગોલા ભી ખા લીયા.
ખાઈ લીધું હોય તો જાઓ ઘેર જાઓ, ઉપડો એકાય ત્રોપા.
એટલા ત્રોપા છે તો સંતોષ ને એટલે અમે મીમાનું અમાર ત્રોપા નથી, આની જ પીવા લે બધી.
હા, અહીં એવી નારિયેળ લઈને
લઈ લઈ.
એક ત્રોપા છે એમાં નજર રાખેલા.
આ એક નારિયેળ પાણી દેખો તો પીવું ને.
એક ગુટલો પાઈ દે પછી હાટો પીવા લાગ્યા. એક બિચારી આમ તો બગીચા ઉષા છે દિવસ
તમારે અહીંયા ઘરના બગીચા છે કોમલ? આ નથી બિચારા કે બગીચા. કમલબેન છે ને બગીચા છે, પણ સોનલબેન છે ને એને બગીચો નથી નારિયેળ પાણીનો. તમે એને પીવા દે.
મહિને લાખ લાખ રૂપિયાની નારે પડે ને નજર નાખે.
હા, આ નારિયેળ પીવા આવે લે.
લાખ લાખ બધા ઉષા સિંહ વાર કેમ આમ બધા
અમારે બસો જ પડે.
આને છે ને મહિને લાખ રૂપિયા નારિયેળ પડે તોય અહીંયા આવીને પીએ.
200 પણ નારે.
અમારે આમ જો,
ન્યા આમ તો ન્યા મને મીઠા નથી લાગતા, અહીંયા મીઠા લાગે.
હા હા, અમારા 40 રૂપિયા તો ઓછા કરે.
કઈ વાંધો નહીં, હાલ્યા કરે, માતાજી સુખી રાખે. તો ભાઈ જેમ મેં કીધું ને કે આપણા મિત્ર આવવાના છે કેશુરભાઈ, તો કેશુરભાઈ આવી ગયા છે. રામ રામ ભાઈ.
હા, ધરાઈ રહ્યો ભાઈ.
કે ખાઈ પી નહીં લાગે રસ્તામાં?
ના, થોડુંક ખાધું છે, પણ હવે હે ને હવે ત્રોપા તમે પીવરાવ્યો.
એકલો એકલો મારો ભાઈ ડાબીને આવ્યો
ના, એવું તો હજી કઈ દાબ્યું નથી. આ હલવાના સ્ટીકરો કેટલા હતા તમારા આની કર શેના હલવા હતા?
ભાઈ. હલવા એ આગળ ટૂંકમાં હલવા એમ, હલવા એ નારિયેળના. જો આગળ તમને હલવો ખવડાવું. પેલા હે ને કેશુરભાઈ રોપા પાઈ દે.
ત્રોપો ભાઈ, ત્રોપાથી ધરાતો જ નથી યાર. હું વચમાં એક બામણ ભાઈબંધ હતો ને, એ ત્રણ ચાર ત્રોપા લેતા હોય, એને આઈને બહુ વખાણ કર્યા ખંભાળિયાના.
હા, અહીં પ્રખ્યાત ટૂંકમાં.
તો ખંભાળિયાના ત્રોપા આપણે જરીક ટ્રાય કરી.
ટ્રાય કરી લઈએ આગળ.
Let's go.
આપણું ટ્રેક્ટર જોવા છે ને એન્જિનિયર સાહેબ આવી ગયા છે એકચ્યુઅલીમાં, <laughs> ઇલેક્ટ્રિક એન્જિનિયર.
બધું પૂછી લીધું તમે. ઓલું કંટ્રોલર છે ને, આ રિલે કેવાની હોય?
હા, એ કંટ્રોલ એ આ લાઈટનું
લાઇટ ને ચાલુ બંધ કરવાની. આ વ્હાઈટ કલરનું છે,
એમાં ઓન છે.
કેવું વાગે? વીડિયો ગેમ ચાલુ ના કરી. પછી બીજું ડિફરન્શિયલ છે પાછળ કે
ના, સેન્સર કર.
ડાયરેક્ટ જ મેઇન ચક્કર?
અહીંયાથી થઈ જાય, બધી ફોલ્ડિંગ હશે.
આ મોટર 24 volt 350 watt brushless DC motor. સમજાઈ ગયું. ભાગ્ય
તો ભાઈ કેશુરભાઈ છે ને ટેસ્ટ ડ્રાઈવ કરે.
બ્રેક લાગે કે લાગતી જ નથી?
હા, બ્રેક જરા તારા લાગશે, બહુ નહીં લાગે.
100 પીસની હું વ્લોગ ઉતાર લઉં.
100 પીસની હે.
મારે
તો ભાઈ છે ને કેશુરભાઈને આપણે છે ને જંગલ દેખાડવાનું છે, કેમ કે અહીંયા તો કોઈ જંગલ જોયું નહીં હોય. એ ભાઈ તો કોઈ જંગલ જોયું નહીં, જંગલ દેખાડી દો.
શું કે જંગલ નથી
જ્યાં કે ડાલામાં તો હાવ જ આવો.
હા, જંગલમાં જોઈ. હા, લે કાઢ ઓલો અવાજ જરાક.
પણ ક્યાં કાઢો છે?
એના હાટુ પૂજ્ય ચકાચક બાપુ તો જ અવાજ નીકળે, ઈ સિવાય અવાજ ના નીકળે ભાઈ.
શું કે બાકી લોકેશન કેવું લાગ્યું ભાઈ?
લોકેશન ખરેખર ભાઈ એક નંબર છે. અહીં જો હાકડી હાકડી ગલી છે.
જોરદાર કે નહીં?
પછી આ હું તમે આને શું કહ્યું ઓલું આ સરુ અથવા ઓલું વિદ્યાનું ઝાડવું કઈ એ બધું હે મોહિયા જ બધા.
સરૂર એ નથી, આ સરૂર છે. પણ આ ચોખાઈ જોવું કે તમને કાગળ જોવા મળે.
ના, અહીંયા પણ કોઈ આવે તો કાગળ હોય ને, કોઈ આવે તો કાગળ જોવા મળે ને.
નેચરલ વાતાવરણ છે.
સારું કાગળ લે,
કાગળ તમારે જોયું નતું? આ
એ તો જઈ તો કહેવાય નહીં એવું કાગળ હતું.
એ કહેવાય નહીં.
સમજી ગયા ને તમે? સમજી ગયા કમેન્ટ કરો. હાલો
તો ભાઈ ગામમાં દરિયેથી આવી ગયા છે ઘરે. હવે કેશુરભાઈની ગાડી છે ને ભાઈ બરાબર પડી, તો અંદર મૂકવાની છે પુશ સ્ટાર્ટ. હાલ તો ભાઈને પુશ સ્ટાર્ટ ચાલુ કરીએ. જો કે આપણી પાસે હવે હતી જ એકવાર એક સમયમાં, હટાણું નથી. આને કહેવાય પુશ સ્ટાર્ટ. હા બ્રો, અવાજ એ કેશુરભાઈની ગાડી હો ભાઈ, પુશ સ્ટાર્ટ. ઘરે જમી લીધું, હવે એલા ગોલો ખાવા. શું કે ભાઈ ગોલો જોરદાર છે કે નહીં?
બોલો, બહુ જોરદાર.
આનો અવાજ એ જોરદાર છે.
આઈસર આઈસર રિકાર્ડો એન્જિન બોલો, મસ્ત હે ભાઈ ખરેખર.
રિકાર્ડો ગોલો છે ને હારો. અમે એ સાઈડ આવી કુદી ખવડાવી જો અમે.
કોણ તમે? સબસ્ક્રાઈબર હો તો માતા જ સુખી રાખે.
હા, બિગ ફેન.
હાલો બ્લોગ બંધ કરો.
હાલો, આખા મિત્ર ગોલો ખાવ્યો.
અરે અમારે આવું કઈ જડતું નથી નકર.
આવીશું ભાઈ, તમને મોકો કોક દી હું આવીશું એકાદી વાર.
તો અમે ક્યાં કઈ હે, અમે ક્યાં એવું કઈ હે?
હાલો તો ગોલો ખાઈ લઈએ. તો ભાઈ ગોલો ખાઈને આવી ગયા છે ઘરે. ઘરે આવ્યો ને તો આ ભાઈ છે ને ડેલીમાંથી બુલેટ નતો કાઢી શકતો. પછી પાછો મારો એમ કે ભાઈ કેવું કિંગ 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 કે ભાઈ ડેલામાં મોટરસાઇકલ નતો કાઢી શકતો.
કોકની ગાડી ને કોકનો ડેલો હે, બાકી ગાડી ના વધે અને ડેલો ના વધે.
તૂટીએ તો શું કરું? તો બાકી કિંગ છે તો પાકું ને.
એ તો શંકાનું સ્થાન જ નથી.
જો વાહે પગલા થાય હાવ જૂનો હોય.
આવો જ ને
રહ્યો. હેલો ચકાચક બાપુનો આવાજ બોલ્યો.
બીજું ચકાચક બાપ. હાલો હવે
હાલો હવે હુઈ જવાનો ટાઈમ થઈ ગયો છે. તો બ્લોગ કેટલો બીગો મને નથી ખબર, સવારે જોઈ આવું. બીજા દિવસનો સવાર થઈ ગયો છે ને સવારનો ટાઈમ થઈ ગયો છે 7:45 જેવો. આમ બે ભાઈઓ છે ને વાડીએ જતા નારિયેળ પાણી પીતે, નારિયેળ પાણી હારા મળ્યા ને
આજ થોડાક વરી પાછા મોરા મળ્યા યાર. તમે જે પ્રમાણે વખાણ કરો એ પ્રમાણે યાર મીઠા કા નથી મળતા?
મોરા હતા. કોનોથી છે ભાઈ તું આવ્યો આવ્યો મોરા થઈ ગયા નારિયેળી.
હે કોનો તો એવું નથી તમારા નામ વાળા.
આ ભાઈ કે અમારું કાંઈ છે નારિયેળ મોરા નીકળવા માંડ્યા ને કહે કે આ ભાઈ અમે અહીંથી આપણે નારિયેળ લેવાના.
કઈ હું યાર આ વખાણ કરે રગે રગે કે અમારે નારિયેળ મીઠું કઈ એવું કઈ મીઠું નથી હું ને, એટલે તમારું તમારી પાસે રાખો,
આ ભાઈ કિંગ માર્કેટમાં એમ છે ને ભાઈ, હમણાં કિંગ આવ્યો ને તો કિંગ આવ્યા પછી અમારું કિંગ આખું બેસી ગયું.
તમારું કામ નથી ભાઈ. કે ચકાચક બાપા. અમે બીજી નારિયેળ બદલાવી, એનું નારિયેળ પાણી અટાણે પી હે અને ભાઈ થોડુંક મને મીઠું લાગ્યું. નારિયેળ પાણી હવાર હવારમાં કોણ પીએ? મને જરીક કોમેન્ટ કરીને કહી દેજો તા. હું પીઉં હું ભાઈ, બીજું હું હજી ભાઈ જોઈ લ્યો, અહીં નારિયેળ કાંઈ કવડું હોય જોતા ખેતર નારિયેળીનું મજા આવ્યા રાખે નારિયેળ પાણી પીવાનું. આ કોઈ દી ભાઈડું ના આવે ને એટલે આ બધી વસ્તુ થાય. જો આમ
ભાઈ અમારે છે ને હવે વીડિયો શૂટ કરવા જવાનો છે પ્રમોશનનો, મારે ને કેશુભાઈ બંને. તો એ નાવા ગયા પછી મારે નાવા જવાનું છે ને. આ બધી પાલટી જો અહીંયા બેઠી. વાહ, નાસ્તો કરતો લાગે ભગત તો.
ભગત નાસ્તો હમણાં હુવાનો ટાઈમ થઈ જાય.
હાલા મામુ કીધો
આ હેઠિયો છે, શેઠ છે, શેઠ કા
એ હા.
એક આપો નહીં, મોબાઈલ આપો નહીં.
હાલો તો છે ને હમણાં કેશુભાઈ નાહી લે, પછી હું નાહી લઉં, પછી અમારે પ્રમોશનનો વીડિયો શૂટ કરવા જવાનો છે ને, તો જઈએ બંને ભાઈ. પેલા ફ્રેશ થઈ જાય ને. ટાઈમ કેટલો થઈ ગયો ખબર? જો 8 વાગી ગયા. અમારે 8:30 વાગે તો જવાનું છે. તો અમે જોઈએ કેટલે વાગે પૂગીએ. તો ભાઈ મસ્ત મજાનું નાહી લીધું છે બે ભાઈ, મેં પણ નાહી લીધું, કેશુભાઈ પણ નાહી લીધું. હારી હા જેવો બની ગયો, બાકી થોડો રૂપ જેવો લાગે.
Most handsome guy in the world, Keshurking is here.
વાહ,
બીજે ચકાચક બાપુ.
ચકાચક બાપુનો અમે વારો લઈ લીધો કાયદેસર બ્લોગમાં. હવે ક્યાં જવાનું છે ભાઈ?
હવે જવાનું હે માલ છાપવા.
માલ છાપવા.
તમારે છાપવા
મારો છાપી દીધો ભાઈ, જરાક સુખી રાખે.
માતા સુખી રાખે.
હા ભાઈ કામ જોઈ પલટી, હા પલટી સવડા જોઈ.
અમારે ઉઠ્યા નથી, રીલ્સ ચાલુ કરી નથી. હા
અહીં હાલ છે પેલા આપણે પલટી સવડા. અમારે પલટી સવડા નો હાલો, પલટી સવડા નો હાલે અમારે.
હે એટલે હું પ્લાવ પ્લાવ હશે.
ઓલા નો ફરી જતા હોય પ્લાવ, એ અમારે નો હાલે.
હા હે
તમને એટલી કે ધૂળ છે તો
હા એ વાત છે. હેપી.
કંઈ વાંધો નહીં. હાલો તમે છે ને આગળ એક વીડિયો શૂટ કરવા જવાનું છે ને, તો ત્યાં ફટાફટ જઈને આ બ્લોગને કરી દઈએ પૂરો. મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય.